હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય પલાશ એટલે કે ગુજરાતીની અંદર એક સરસ મજાનું જે ગીત આવે છે, જેનું નામ છે વેણીના ફૂલ. તો એ ગીતનો એક સુંદર મજાનો રાગ તમને આ વિડીયોની અંદર આપવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને ચેનલ પર જો પ્રથમ વખત આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને શેર કરજો. તો શરૂઆત કરીએ. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેની. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેની. હે આપના દેશમાં નીર ખૂટ્યા ને સળગે કાળ દુકાળ, ફૂલ વિના મારી બેનડી તારા શોભતા નહોતા વાળ. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેની. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેની. હે બાગ બગીચાના રોપ નથી બેની ઉગતા મારે ઘેર, મોગરા ડોલર જાય ચંબેલીને મારે માથે નહીં મેર. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેની. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેની. હે રૂપ સુગંધી હું કોઈ ન જાણું ડુંગરાનો ગોવાળ, આવડ બાવળ આકડા કેરી કાંઠમાં થડનાર. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેની. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેની. હે ડુંગરાની ઊંચી ટોચ ઉભેલા રાતડા ગુલેનાર, સાપ વીટ્યા પીડા કેવડા હું મારી બેન સાટું વિનનાર. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા બેની. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેની. હે પહાડ તરે પેટાળ ઉગેલા લાલ કરે નીના ઝાડ, કે સુડલા કેરી વાંકડી કડીઓ વિનિસ છેલ્લી ડાળ. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેની. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેની. હે ખેતર વચ્ચે ખોય વાળીને ફૂલજીના ખોડીશ, વાગશે કાંટા દુખશે પાણી તોય જરીક ન બીસ. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેની. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેની. હે મોઢડાનો મચકોડ જે બાપુ જોયે જંગલના ફૂલ, મોરલી વાળને માથડે એ તો ઓપતા અનમૂલ. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેની. મારે ઘેર આવજે બેની, નાની તારી ગૂંથવા વેની. હે ભાઈ ભાભી બે ભેળા બેસીને ગૂંથ સુતારે ચૂલ, થોડી ઘરી પહેરી રાખજે વીરના વિનેલ વેની ફૂલ. મારે ઘેર આવજે બેની, લાંબી તારી ગૂંથવા વેની. મારે ઘેર આવજે બેની, લાંબી તારી ગૂંથવા વેની. તો વિદ્યાર્થી મિત્રો, ઝવેરચંદ મેઘાણી આધારિત એક સરસ મજાનું જે ગીત વેણીના ફૂલ, અને તેમાંય પાછા એક નવા અંદાજની અંદર તમને આ કવિતાનો રાગ આપવાનો પ્રયત્ન કર્યો છે. તો ચોક્કસથી તમને આ વિડીયો ગમ્યો જ હશે તો વિડીયોને લાઈક કરજો, આ વિડીયોની લિંકને શેર કરજો અને ચેનલ પર પ્રથમ વખત આવેલો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો, જેથી આવનાર દરેકે દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમારા સુધી પહોંચતી રહે. જય હિન્દ, જય ભારત.